દરજી જોડે મારે કોન્ટેક્ટ કરવો છે.
શું કરવું?
દરજી છે ને, તમે વિડીયો જોયો ને?
કોનો કોનો વિડીયો?
દરજી દરજી પેલા જુનાગઢ.
કેનો?
જુનાગઢ જુનાગઢ એમ પેલો દરજી દરજી
જુનાગઢ નો? હા દરજી. હા,
એને જોડે કોન્ટેક્ટ કરવો છે.
કોને? તમારે તમારે લગ્ન કરવા?
હા. હમ.
હા તો હાલો, તમે નંબર આપી દઉં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, બે ત્રણ દિવસ પહેલાં મનસુખભાઈ રાઠોડ ઉપર કાંતિભાઈ નામના એક દરજી યુવકનો ફોન આવ્યો હતો, જેની અંદર મિત્રો આ કાંતિભાઈ જે છે જેમની ઉંમર પંચાવન વર્ષ ઉપરની છે અને તેમને જીવનમાં એકલવાયુ અનુભવતા તેઓ ફરીથી લગ્ન કરવા ઈચ્છી રહ્યા છે. જે અંગે મિત્રો તેમને મનસુખ રાઠોડને રજૂઆત કરી હતી, જેમનો વિડીયો મિત્રો વાયરલ થતા એક રિયાબેન નામના છે કે જે વલસાડથી હતી, તે મિત્રો આ કાંતિભાઈ દરજી જે છે એમની સાથે સંબંધ કરવા માગી રહ્યા છે અને તેમને મનસુખ રાઠોડને ફોન કર્યો છે અને તે બાબતનું રેકોર્ડિંગ ખૂબ જ જોરદાર અને રસપ્રદ છે. તો મિત્રો આવો સાંભળે કે રિયાબેનને કાંતિભાઈ દરજી સાથે શું વાત કરવી છે અને તેમને તેમના સાથે ગોઠવવું છે અને ખરેખરથી શું કાંતિભાઈનું ગોઠવાઈ ગયું. તો મિત્રો સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી.
મનસુખભાઈ બોલે?
હા, મનસુખભાઈ બોલું.
તો દરજી જોડે મારે કોન્ટેક્ટ કરવો છે.
શું કરવું?
દરજી છે ને, તમે વિડીયો જોયો ને?
કોનો કોનો વિડીયો?
દરજી દરજી પેલા જુનાગઢ.
કેનો?
જુનાગઢ જુનાગઢ એમ પેલો દરજી દરજી
જુનાગઢ નો? હા દરજી. હા,
એને જોડે કોન્ટેક્ટ કરવો છે.
કોને? તમારે
હા.
તમારું કયું ગામ?
અમારે વલસાડ.
તમારું વલસાડ.
હમ.
એટલે તમારી ઉંમર કેટલી?
અમારી ચાલીસ પિસ્તાલીસ હોય.
એની ઉંમર પંચાવન વર્ષ હો.
તો મારે બી એવું જ હોય, પંચાવન સાઠ વર્ષ હોય.
એવું છે. એટલે તમારે લગ્ન કરવા?
હમ.
હા તો હાલો, તમે નંબર આપી દઉં.
હા, આપો ને.
ઉભા રહી ગયો, ચાલુ રાખજો. હા, તો તમારામાં નંબર લખ્યો.
અગાડી કરેલા હતા આ, એટલે પણ ત્યાં એની માં છે ને બહુ નિહારી, લગ્ન કર્યા ને કપડા લઈ લીધા ને કઈ નઈ, આજ થાણા પીપળી જુનાગઢ કરેલા હતા.
હા ઉભા રહ્યો, ઉભા રહ્યો, ચાલુ રાખો. હું અંકિત. આવો.
તેમને નંબર આપજો એટલે.
હા,
મનસુખભાઈ તમે નંબર લગાવી દો.
એટલે તમે લગ્ન કરવાના છો પછી તમે ખાલી રૂપિયા લઈને પછી રફુ ચક્કર થવાના છો?
એવું ના.
હે?
એવું ના, હજુ કોઈનો એક રૂપિયો નહીં ખાધો ને.
અને આ તો વાત કરું ઓલું ને કહું બિચારો બાઈ ની બહુ જરૂર છે ને તમે ક્યાંક ગીધી ગીધી કરો તો એનું દોરું થઈ જાય.
અમે તો હજુ લગી આટલા મોટા થયા કોઈનો હજુ રૂપિયો નહીં, મારા ઉઠાના ખાધા હોય લોકોએ, પણ મારા હજુ કોઈનો નહીં મને હજુ.
કાંઈ વાંધો નહીં, ઉભા રહ્યો હમણાં ચાલુ રાખો નંબર, જો ફોન કર્યો મેં આગળ નંબર દઈ દઉં.
હજુ જિંદગી હોય તો હજુ એક કપડું નહીં કોઈનું મેં પહેર્યું હોય.
નકર એના ઓડિયોમાં નંબર છે એના હો.
હા,
એનો જે ઓડિયો છે ને એમાં એના નંબર છે.
હા, શેમાં?
બેટા ઓલા ઓલા દરજીના નંબર દેતા, એક વલસાડ થી ફોન આવ્યો, નંબર બોલ ને.
કોણા?
ઈ ઈવડે દરજીના નંબર આમાં છે એમ.
મારામાં? કોને માં? તો મારે માં?
હા, ના ના ઈ ઓડિયોમાં જ છે, ચાલુ રાખો નંબર આપું. આ બેન ને લગ્ન કરવા, આમ લગ્ન કરવા.
હા, નંબર નંબર આપો ને હું લખી લઉં તો તો મને કઈ આવડે નહીં મોબાઈલ.
હા કાંઈ વાંધો નહીં, લગ્ન કરો એનું દુઃખ નથી, પણ ઈવડે એને રવા દીજો એમ.
હમ મને કઈ
નગર દર્દીને દર્દીની ક્યાંક જિંદગી બગડે નહીં, મને તો ઈ દુઃખ બહુ થાય, કેમ કે બાયુમાં ગરગરો બહુ થઈ જાય.
અમારે બી બહુ દુઃખ, વેઠી વેઠી ને મરી ગયા હવે.
હાલો લખો સત્તાણું બે ઓગણસિત્તેર
ઉભરે જો, સત્તાણું, હા સત્તાણું
બે ઓગણસિત્તેર.
સતડે નવડે ને
હા, સાતડે નવડે નહીં, છગડે નવડે.
સગડે નવડે, હા પછી
સત્તાણું એક ઓગણસિત્તેર એટલે છ નવ. હે
નવડે સત્તાણું
જો સત્તાણું બે ઓગણસિત્તેર.
બે ઓગણસિત્તેર છગડે છગડે નવડે ને ઓગણ
હા, પછી હવે બોલજો ભાઈ. તોતેર ચાર સાઠ.
ઉભરે એક એક આંકડો બોલો એમ.
સાતડે તગડે.
નવડો છાતડો.
પેલા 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 લખીને કે પેલા પાંચ આંકડા તા લખાણા.
ના ના, પહેલેથી એકડો બોલે ને એકડા એક એક તો અમને સમજ પડે.
એક હાલો નવડો લખો.
હા, નવ.
નવ પછી સાત લખો.
છ સાત.
નહીં, નવ પછી સાત લખો,
હા, સાત.
પછી બે લખો.
તેર.
તેર નહીં બે.
બે.
આ સમજે છે શું છે ભાઈ? પછી છ, પછી નવ,
નવ.
પછી પછી સાતડો,
સાતડો.
પછી તગડો,
તગડો.
પછી ચોકડો, પછી કેટલા અંકિત?
ચાર.
હે
ચાર પછી છેલ્લે
આ સાતડો સાઠ ને?
હા, સાત હે.
હા, છગડો ને જીરો.
છોકરાને
હા, એ દર્દી હારે વાત કરી લ્યો, પણ દર્દીને બિચારાને હાસે જો ઈવડો ક્યાંક પછી હેરાન ન થાય.
નવ એક બે.
હાલો.
હા.
હા, તમારું નામ શું છે?
મારું નામ રંજન રિયા.
શું નામ છે તમારું? શું નામ છે?
રિયા.
રિયા. હાલો.
હા.
તમારું નામ રિયાબેન?
હમ, રિયા હો કે ને રંજન હો કે બેવ.
હા, અને તમારું ગામ કયું છે?
વલસાડ, વલસાડ થી ગામડું.
વલસાડ થી ગામડું, બરોબર. તમે કઈ સમાજમાંથી છો?
અમે ધોડિયા પટેલ. ધોડિયા
કેવા પટેલ?
પટેલ પટેલ આદિવાસી.
પટેલ. હા, પછી તમે તમારા તમારા લગ્ન આ દરજી હારે કરવા જ છે ને?
હું કહું તો પછી
હે,
હું કહું તો ખબર.
તમે દાંત કાઢો માં યાર, તમે સિરિયસમાં વાત કરો.
મને
હાલો.
પછી આ નંબર છે ને હરખો નહીં બરાબર લખ્યો તમે, બધા વાત બહુ કરે એટલે સંભળાય નહીં, બીજા જ બધા સંભળાય.
હું બીજા જ બધા, હું તમે વોટ્સઅપમાં હાય કરીને મોકલી દો, હું તમને હમણાં નંબર જ મોકલી દઉં છું ઓમાં વોટ્સઅપમાં.
કાંઈ હા હા, પછી
અને તમારો અવાજ જોતા મને એમ છે કે તમારા સુડતાલીસ વર્ષ નહીં હોય હો, તમે નાની ઉંમર છે તમારી.
કોણ કે?
મને એવું અવાજ ઉપર લાગે, તમારી ધ્વનિ છે ને એમાં થોડોક અવાજ નથી બરાબર, અવાજ છે ને બુઢી મૂર્તિનો અવાજ નથી, અવાજ થોડોક નાનો હોય એવું લાગે.
કેટલા? હા, અમારે અમે ધીમા જ બોલીએ, અમારે ધીમો અવાજ.
ઠીક ઠીક, કાંઈ વાંધો. હવે આ દરજી રહ્યો ને બિચારો બાયુમાં છે ને એ બહુ પોસો માણસ, દિલ એનું બહુ નબળું છે.
અમે હો બહુ આખી વર હું તો અમારે મહેસાણાના પણ તે શું કર્યું, બે ત્રણ વખત એવું કર્યું ને જાય રે આજે આવે જાય રે, બધાને કે મરવા દે ને શું આપણે તો રૂપિયા પછાડી ફરી ફરીને મરી ગયા. હા,
જો કાંઈ વાંધો નહીં, તમે ઘર બાંધો ને તો એનાથી એક ગૌરવ બંધાય છે, એ કોઈ પ્રોબ્લેમ નથી. પણ બેન વાત એટલી છે કે પછી આવડાને લુહીન પછી ઓલા જે ચીટિંગ કરીને લૂંટેરી દુલ્હનું બને છે ને એમાં થોડુંક નુકસાની થાય છે.
અમે ચાલીસ હજાર મેં બગાડ્યા ફરી ફરીને મન.
પણ એમાં તમે ચાલી બગાડે વાંધો નહીં, પણ આ તો બિચારો અટણ ઓલા હું ઓલે દરજી કામ કરે છે, બીજાના લેંઘા ઝભ્ભા સેવવામાં આની જિંદગી બગડી જાય ને તમે ઉપાડી લ્યો તો.
હમ.
એટલે કાંઈ વાંધો નહીં, તમે ઘર બાંધી લેજો એવું અમે તમને દુઆ કરી છે. અને એના નંબર હું તમે વોટ્સઅપમાં નાખી દઉં છું. હાલો.
હા
હા હો,
હા.
હા, કાંઈ વાંધો ના. હાલો, તમારો ફોટો હોય તો મોકલો ને.
ફોટા કે ફોટો પાછો ઉભરે મને મોકલતા મને આવડે નહીં મોબાઈલ, મેં ખાસ મોકલાવે તો છોકરી પાસે.
તો પછી આ નંબર કેમ મોકલું હું?
હે?
આ નંબર મારે મોકલવા કેવી રીતે મોકલવા?
હા, તો આ ફોટા પેલા મોબાઈલમાં.
તમે તમારો ફોટો મોકલો, હું બાપાનો મોબાઈલ નંબર મોકલું છું.
હા હા હા.
હો હા, હાલો, એટલે તમારું ગોઠવી જ નાખવું છે.
હા. ગોઠવે કાં પછી ગોઠવા હે વળી હમણાં.
એટલે તો દાંત કાઢે. એટલે ભાઈ થઈ જા. યુટ્યુબ ના આ યુટ્યુબ યુટ્યુબ ના લગ્ન કેવા કેવાય? યુટ્યુબ માં પેલું પેલું યુટ્યુબ માં મંગલ વર્તા.
મને આવડે જ નહીં તો મોબાઈલ જ નહીં, મેં કોઈને બગડી જાય તો છોકરાને આપે, મને આવડું જ નહીં, ખાલી ભજન સાંભળું.
આ પેલે મંગલ દરજી ના લગ્નિયા લેવા. મારું દીકરું થઈ બહુ. હાલો, તમે તમારો ફોટો મોકલો, માઈ ગયો ભલે બધા બધા.
હા.
હા, ઓલો તમે આમાં હાઈ કરીને મોકલ્યું નહીં.
હા, હવે મારે કામ કરવાનું છે.
હે?
કામ કરતી છે.
શું કરવું હે?
કામ કામ ઘરમાં.
હા, તો તમે નંબર મોકલું ને તમને એમ.
કાંઈ નહીં, એ પછી મોકલાવજો ને.
તો તમારો ફોટો મોકલાવો છો?
હમ.
હે?
ફોટા મારે તો મળે નહીં તો મોબાઈલમાં.
શું કરવાનું?
ફોટા મને મોકલતા નહીં આવડે.